અંકલેશ્વરમાં એનસીસી વિદ્યાર્થીઓની દાંડીયાત્રાનું આગમન થયું હતું. અંકલેશ્વર ખાતે આવી પહોંચતા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઈશ્વરસિંહ પટેલ સહિતના અધિકારીઓ દ્વારા સ્વાગત કરાયું હતું. આરએમપીએસ સ્કૂલ ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. એનસીસીના કેડેટ્સ દ્વારા સાબરમતી અમદાવાદથી તારીખ દસમી ડિસેમ્બરથી દાંડી પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ, જે દાંડી પદયાત્રા તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના રોજ કુલ ચારસો ને દસ કિલોમીટર પદયાત્રા પૂર્ણ કરી દાંડી પહોંચશે. અમદાવાદના સાબરમતી આશ્રમથી નીકળેલી ચાલીસ એનસીસી કેડેટ તથા અધિકારીઓ સહિત દાંડી પદયાત્રા ભરૂચ શહેરમાંથી પસાર થઈ જૂના હાઈવે પર આવેલા અંકલેશ્વરની આરએમપીએસ સ્કૂલ ખાતે પહોંચી હતી. ત્યાં સ્વાગત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આધુનિક ભારતના વિકાસ લક્ષ્યોને આગળ વધારવાના, સ્વચ્છ ભારત, વિકસિત ભારત, મહિલા સશક્તિકરણ, ફિટ ઇન્ડિયા, નશામુક્ત ભારતના ઉદ્દેશ્યથી સાબરમતી આશ્રમથી તારીખ દસમીના રોજ ચાલીસ એનસીસી કેડેટ્સ તથા અધિકારીઓ સહિત દાંડી પદયાત્રા ભરૂચથી નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વર જવા રવાના થઈ હતી, જે જૂના હાઈવે પર આવેલા આરએમપીએસ સ્કૂલ સહિત અંકલેશ્વર અને અન્ય દાંડી યાત્રાના સ્થળેથી પસાર થઈ હતી. સ્કૂલ ખાતે આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા ભાજપ પ્રમુખ નિતેન્દ્ર દેવધરા સહિતના સ્કૂલના ટ્રસ્ટીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
હું કેડેટ પટેલ દિયા, હું ગુજરાત ડાયરેક્ટરેટથી બિલોંગ કરું છું. અમે સાબરમતી આશ્રમથી દાંડીની પદયાત્રા કરી રહ્યા છીએ. જેમ ગાંધીજીએ ઓગણીસો ત્રીસમાં સાબરમતી આશ્રમથી દાંડીની પદયાત્રા કરી હતી, એમ અમે બી કરી રહ્યા છીએ. ગાંધીજીનો મુદ્દો એ હતો કે કે અંગ્રેજો સામે મીઠાના ટેક્સ પર લડત કરવી અને અમારો મુદ્દો એ છે જે women empowerment, national integrity, Fit India, Healthy India, drug free society, એ બધા પર જાણકારી આપીએ છીએ. સ્કૂલ છે, આશ્રમ છે, એ બધા જગ્યાએ જઈને અમે જેટલા બધા આશ્રમે જઈ આવ્યા છીએ જ્યાં જ્યાં ગાંધીજી રોકાયા હતા. અને મને ખબર પડી કે નવગામ કરીને એક ગામ છે, ત્યાં એક એવું સ્પેશિયલ ચિહ્ન છે ગાંધીજીએ બનાવ્યું હતું, એ બધા ધર્મોને દર્શાવે છે એક જ ઓલામાં. Thank you.
અહિંસા પરમો ધર્મ. હું સિનિયર અંડર ઓફિસર પિયુષ મોદી, જો કે ગુજરાત ડાયરેક્ટરીમાંથી આવું છું અને હું તમને આ કેમ્પની થોડીક માહિતી આપીશ. અમારું જે આ કેમ્પ છે દાંડી યાત્રા, એ સાબરમતી આશ્રમથી લઈને દાંડી સુધી જવાનું છે. અમારું જે યાત્રા છે કુલ ચારસો ને દસ કિલોમીટરની છે અને અમારા જે ચાલીસ કેડેટ છે એ પ્રતિદિન ત્રીસ થી ચાલીસ કિલોમીટર કાપી રહ્યા છે. અમારું આ સફર, જેમ કે મહાત્મા ગાંધીએ ઓગણીસો ત્રીસમાં દાંડી યાત્રા કરીને એક ખાલી ચાલવા માટે નથી કરી, પણ દુનિયામાં અને આપણા દેશમાં એક સમાજમાં એક ઉદ્દેશ્ય લઈને નીકળ્યા હતા કે આત્મનિર્ભરતા, અને એવી રીતે જ અમે પણ અમારા ઉદ્દેશ્ય લઈને નીકળ્યા છે, જેમ કે સ્વચ્છ ભારત, વિકસિત ભારત, drug free society, women empowerment અને વધી બહુ. અમારું એક જ ઉદ્દેશ્ય રહેશે કે અમારી સમાજમાં જાગૃતતા આવે અને અમારી તમારાથી એક જ વિનંતી રહેશે કે તમે લોકો પણ અમારી જોડે જોડાઓ અને અમારી સમાજમાં જાગૃતતા લાવવામાં મદદ કરો. જય હિન્દ.